પુડુકોટ્ટાઈમાં પોરપનાઈકોટ્ટાઈ મુનીશ્વર મંદિર ઉત્સવના ભાગરૂપે જલ્લિકટ્ટુ સ્પર્ધા યોજાઈ. તમિલનાડુની પ્રસિદ્ધ અને પરંપરાગત ગૌ વિલાસ રમત જલીકટ્ટુનું પુડુકોટ્ટાઈમાં આયોજન કરવામાં આવ્યું, જે પોરપનાઈકોટ્ટાઈ મુનીશ્વર મંદિર મહોત્સવનું મુખ્ય આકર્ષણ રહ્યું. હજારો દર્શકો, કુશળ સ્પર્ધકો અને શક્તિશાળી સાંડો આ ઇવેન્ટમાં સામેલ થયા, જેના કારણે આ વિશેષ તહેવાર એક આકર્ષણ બની રહ્યો. જલીકટ્ટુ તામિલ સંસ્કૃતિ અને વારસાનું પ્રતીક છે. ખાસ કરીને પોંગલ તહેવાર દરમિયાન અને વિવિધ મંદિરોમાં ઉત્સવમાં તેની ઉજવણી કરવામાં આવે છે. આ રમતમાં પ્રતિસ્પર્ધીઓ સાંડાની પીઠ પકડીને યથાસંભવ વધુ સમય સુધી અટકવાનો પ્રયાસ કરે છે. જે ખેલાડી તમામ મુશ્કેલીઓને પાર કરી સંજોગો સામે ટકી શકે છે તે જીતે છે. પોરપનાઈકોટ્ટાઈ મુનીશ્વર મંદિર ઉત્સવ દરમિયાન યોજાયેલી જલીકટ્ટુ સ્પર્ધામાં સૌથી તાકાતવાર સાંડા અને કુશળ ખેલાડીઓએ ભાગ લીધો. સુરક્ષા માટે કડક પગલાં લેવામાં આવ્યા, જેથી સ્પર્ધકો અને પ્રાણીઓ બંને સુરક્ષિત રહે. વેટરનરી ડોક્ટરો દ્વારા સાંડાનું સ્વાસ્થ્ય નિરીક્ષણ કરવામાં આવ્યું. સ્થાનિક લોકો અને મુલાકાતીઓએ ઉત્સાહભરી હાજરી આપી આ તહેવારને વધુ ભવ્ય બનાવી. જલીકટ્ટુ માત્ર રમત જ નથી, તે તમિલનાડુની કૃષિ અને સામાજિક પરંપરાઓનો અભિન્ન ભાગ છે. આ ઇવેન્ટ સ્થાનિક સાંડાની પ્રજાતિઓના સંભાળ અને રક્ષણ માટે મહત્વપૂર્ણ છે. સ્થાનિક અર્થતંત્ર માટે લાભદાયી છે, કારણ કે હજારો લોકો આ ઉત્સવમાં હાજરી આપે છે. આ લોકોમાં એકતા અને સાંસ્કૃતિક ગૌરવ વધારવાનો એક વિશિષ્ટ તહેવાર છે. પુડુકોટ્ટાઈમાં યોજાયેલી જલીકટ્ટુ સ્પર્ધા એક સફળ અને ઉત્સાહભરી ઇવેન્ટ રહી. આ તહેવારે તમિલનાડુની સાંસ્કૃતિક સમૃદ્ધિને વિશ્વના મંચ પર પ્રદર્શિત કરી અને જલીકટ્ટુની પ્રાચીન પરંપરાને જીવંત રાખવાની સંકલ્પબદ્ધતા દર્શાવી.